અત્યારના સમયમાં પાણીની બહુ મોટી સમસ્યા અને દિવસે દિવસે પાણીનો પ્રશ્ન બહુ વિકટ બની રહ્યો છે. પાણી અત્યારે વહેંચાઈ રહ્યું છે એ બોટલોમાં, એ 10ની બોટલ 20 રૂપિયાની, 25 રૂપિયાની, અને પાણી જેવી અછત સર્જાય એવો પાણીના ભાવો થતા હોય છે. પરંતુ એ પાણી આપણે હોય તો પાણીને આપણે સવારથી ઉઠીએ ત્યારથી સાંજે સૂઈએ ત્યાર સુધીમાં આપણે કેટલું બધું પાણીને આપણે વેસ્ટ કરી નાખીએ છીએ, બિનજરૂરી રીતે બગાડી નાખીએ છીએ. ક્યાંક પાણીનો નળ ખુલ્લો હોય તો આપણે બંધ પણ નથી કરતા. આપણે એમ વિચારીએ છીએ કે પાણી આપણું ક્યાં છે, આપણે કે કેમ આવી માનસિકતામાં જીવી રહ્યા છીએ. એક સમય એવો આવશે કે પાણી માટે પણ વિશ્વ યુદ્ધ થશે તો કોઈ નવાઈ નથી મિત્રો. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. વર્તમાન સમયમાં પાણીનો પ્રશ્ન બહુ ચિંતાજનક બન્યો છે અને ખાસ તો જે ખેતી માટે પાણી જોઈએ તો ખેતી પાણી વગર થઈ શકતી નથી, પાણી અનિવાર્ય છે. તો તમામ જગ્યાએ ઉદ્યોગો હોય, ખેતીમાં પાણી જોઈતું જ હોય છે, પરંતુ એ પાણી આપણે હોય તો એને આપણે સંગ્રહ નથી કરતા. કે વરસાદ પડે તો એ વરસાદનું પાણીને પણ આપણે સંગ્રહ કેમ નથી કરતા? અને આવનારી સમયમાં આવનારી નવી પેઢીને પણ પાણીની જરૂર પડશે તો એ પાણીના મીઠા પાણી ક્યાં શોધવા જશે? તો આ એના માટે આપણે કંઈ કરશું જ નહીં, આવનારી નવી પેઢીને શું પાણી આપશું જ નહીં? તો આપણે પહેલાં જેવા હતા એવા ને એવા અત્યારે આપણે રહેવાના છીએ, કારણ કે હવે શિક્ષણ આવી ગયું છે, લોકો આધુનિક મોડર્ન બનતા જાય છે, પરંતુ એ પાણીનો પ્રશ્ન ચિંતાજનક છે. આપણે વિશ્વ પાણી દિવસ પણ ઉજવીએ છીએ તો પણ આપણે પાણીનો સંગ્રહ કેમ નથી કરતા? એ બિનજરૂરી પાણી આપણે વેડફી નાખીએ છીએ. એક પીવાના પાણીના મોટા ફાંફા પડતા હોય છે, ઉનાળો હોય, કાળઝાળ ગરમી હોય ત્યારે કેવી મોટી સમસ્યા સર્જાતી હોય છે, લોકોને ડિહાઇડ્રેશન પણ થઈ જતા હોય પાણી ના મળવાના લીધે. આ બધી સમસ્યા આપણે બધા જોઈ રહ્યા છીએ કે પાણી વગર આપણું જીવન શક્ય નથી. જળ છે તો જીવન છે. તો એ વરસાદનું પાણીને આપણે સંગ્રહ કેવી રીતે કરી શકીએ અને પાણીનું ભૂગર્ભ જળ કેવી રીતે ઊંચું લાવી શકીએ? તો સૌપ્રથમ જોઈએ તો વરસાદના જે પાણી વહી જતા હોય નદીના કે વોકળાના, તો એને આપણે કૂવામાં ઉતારવો જોઈએ. આપણા ઘરનું ધાબા ઉપર જે પાણી હોય એ નીચે ઉતરે તો એને પણ આપણે કૂવામાં ઉતરે અને ભૂગર્ભમાં ઉતરી જાય કે બોરવેલ હોય તો બોરમાં પણ આપણે ઉતારી શકાય. અને ખેતર હોય તો ખેતરમાં ખેત તલાવડી બનાવી શકાય. ખેત તલાવડી બનાવી એના લીધે પાણી પણ આપણે ભૂગર્ભમાં જઈ શકતું હોય છે. અને જે વરસાદનું પાણી હોય એ ઘરે પીવા માટે પણ આપણે સંગ્રહ થઈ જાય એવી આપણે આપણો અંડરગ્રાઉન્ડ આપણે ટાંકો બનાવીએ કે એવી વ્યવસ્થા કરીએ કે આખું વર્ષ દરમિયાન આપણે વરસાદનું પાણી પીવા માટે ચાલે અને આપણે વેચાતું પાણી ન લેવું પડે અને વરસાદનું કુદરતી પાણી, મીઠું અમૃત જેવું પાણી આપણે એને વાપરી શકીએ.
તો આવી રીતે અલગ અલગ રીતે હોય છે. વરસાદના જે વહી જતા પાણી હોય તો એને આપણે સંગ્રહ કરી અને જમીનમાં આપણે ઉતારી દઈએ, જેના લીધે પાણી જમીનમાં જાય તો એના ભૂગર્ભ જળ છે એને પણ ઊંચા આવશે. અને આપણે શા માટે એને જમીનમાં ઉતારવો જોઈએ? તો આવનારા ભવિષ્યમાં જે મીઠું પાણી આપણને મળી રહે અને ભૂગર્ભ જળ ઊંચા આવે, કારણ કે ભૂગર્ભ જળ દિવસે દિવસે જે નીચા તળિયામાં જાય છે. આપણે પાણી જેટલું બધું આપણે વેડફી નાખીએ છીએ એટલા લીધે પાણીના ભૂગર્ભ જળ જે ઉતરી ગયા છે નીચે, તો એના ભૂગર્ભના તળ પણ ઊંચા આવે. એના માટે આપણે આવી રીતે જે પાણી કૂવામાં કે બોરમાં ઉતારવા જોઈએ, એનાથી આ ભૂગર્ભ જળ પણ ઊંચા આવતા હોય છે. કારણ કે આપણે આ નહીં કરીએ તો આવનારી નવી પેઢી છે એને પણ આપણે મીઠું પાણી નહીં પૂરું પાડી શકીએ. જે નવી પેઢી આવશે એને પણ પાણી તો જોઈશે, એને પણ પાણી વગર નથી ટકી શકવાના મિત્રો. પાણી વગર આપણું જીવન શક્ય જ નથી. તો આપણે પાણીનો બચાવ તો આપણે કરતા જ નથી. જળ સંચય માટે આપણે કેટલા કાર્યક્રમો કરીએ છીએ? આપણે શું કંઈ જ નથી કરતા, બસ પાણી વેડફી નાખવાનું બિનજરૂરી. ક્યાંક લાઈન તૂટી ગઈ હોય, નળ ખુલ્લો હોય તો આપણે બંધ પણ નથી કરતા. નાહવામાં પણ આપણે બિનજરૂરી પાણી જરૂર ના હોય એના કરતાં પણ વધારે વાપરી નાખીએ છીએ. સવારે ઉઠીએ ત્યારે મોં ધોઈએ, બ્રશ કરીએ તો પણ નળ આખે આખો ખુલ્લો મૂકી અને બ્રશ કરીએ છીએ. તો એને પણ આપણે લોટાથી કે ગ્લાસથી મોં સાફ કરીએ, એનાથી પણ પાણી બચી શકે. અને જ્યાં જરૂર હોય તો એ પાણી બચાવવા માટે આપણે બને એટલા પ્રયત્નો કરવા જોઈએ કે જેના લીધે આપણે ખેતી છે કે ખેતી માટે મીઠું પાણીની જરૂર હોય તો મીઠું પાણીથી આપણી ખેતી આપણે ભવિષ્યમાં આપણે ચાલુ રાખી શકીએ. કારણ કે ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં પાણી નથી, જમીનો છે પણ પાણી ના હોય તો ખેતી કેવી રીતે થઈ શકે? પાણી વગર ખેતી શક્ય જ નથી મિત્રો, એ આપણે બધા જાણીએ છીએ. તો એ જળ સંચય માટેનો આપણે પ્રયત્ન કરીએ, પાણી બચાવવા માટે આ પૂરતા પ્રયત્ન કરીએ કે જેના લીધે આ બધી સમસ્યાઓ જે પડી રહી છે એ સમસ્યાનું આપણે નિવારણ કરી શકીએ. કારણ કે દિવસે દિવસે આપણે બધા મોડર્ન થતા જઈએ છીએ, બિનજરૂરી બધા ખર્ચા કરીએ છીએ, ફેશન કરીએ છીએ, પરંતુ આપણી જે અનિવાર્ય ફરજ છે અને એ આપણી જે સંપત્તિ છે આ પાણી, તો પાણીને આપણે બચાવવા માટે કંઈ જ નથી કરતા. તો એના માટે ખાસ આપણે બધા પ્રયત્ન કરીએ અને આપણે બધા જાગૃત બનીએ. નમસ્કાર.